મીની ડાકોર તરીકે પ્રખ્યાત સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં આવેલ બારાસડી રણછોડજી મંદિરે દર પૂનમે મફત દુવા સાથે દવા લેવા માટે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટી રહ્યા છે. પલસાણા તાલુકાના બારાસડી ગામે આવેલા વર્ષો જૂના અને મિની ડાકોર તરીકે જાણીતું ભગવાન રણછોડજીના મંદિરે દર પૂનમે લોકો દૂર દૂરથી પદયાત્રા કરી ભગવાન રણછોડરાયના દર્શન કરવાનો લાવો લઈ પાવન થઈ રહ્યા છે. જ્યાં મફત દુવા સાથે દર પૂનમના દિવસે નિયામક ભારતીય તબીબી આરોગ્ય અને પરિવાર કલ્યાણના આયુષ વિભાગના કચેરી ગાંધીનગર દ્વારા પ્રેરિત સુરત જિલ્લા પંચાયત આયુર્વેદિક શાખાના પલસાણા આયુર્વેદિક દવાખાનાના નિષ્ણાંત તબીબોની ટીમ દ્વારા આયુષ અવેરનેસ કેમ્પ તેમજ મફત આયુર્વેદિક નિદાન સારવાર કેમ્પ યોજાય છે. આ ઉપરાંત જૂના સાંધાના દુખાવો, સ્નાયુઓ જકડાઈ જવા, સાયન્ટિકા, કમરના દુખાવા, નસોનું ફૂલી જવું જેવા જટિલ રોગોમાં આડઅસર વગર અગ્નિ કર્મની સારવાર મફત આપવામાં આવે છે.
હું મનહરભાઈ બારડોલીનો રહેવાસી છું અને કાયમ આ દવા વાપરું છું આયુર્વેદિક, અને મફતમાં જ રાહતમાં મળે છે મને, અને એનાથી મને સારું છે. દવા અને દુવા બંનેથી મને અસર થાય છે.
અહીં કેટલા વખતથી તમે દર્શન કરવા આવો છો?
હું દર્શન કરવા છેલ્લા ત્રણ વર્ષથી આવું છું.
દર પૂનમ દર્શન કરો?
હા,
કેટલા પૂનમથી ભરો છો અહીંયા?
હું છેલ્લા ત્રણ વર્ષથી પૂનમ ભરું છું. એટલે હું
જી, તમારું નામ?
કાશ્મીરાબેન.
હા, ક્યાંથી આવો છો?
પારડી પાટાથી.
અ, શું આ રણછોડજી મંદિરે તમે દર પૂનમ ભરવા આવો છો, કઈ રીતે આવો છો અને શું છે?
હા, દર પૂનમે આવીએ છીએ. અમારી બધી મનોકામના પૂર્ણ થાય છે. અમે પહેલાં ડાકોર જતા હતા, હવે ડાકોર નથી જઈ શકતું એટલે અમે અહીંયા આવીએ છીએ.
કેટલા વખતથી આવો છો?
ઘણા વર્ષોથી આવીએ છીએ.
અ, શું ભક્તિમાં તમને શું લાગે છે અહીંયા?
સારું છે, ભક્તિમાં છે ને રણછોડજીની જે છે તે.
મેરા નામ પંડિત સોહનલાલ ચમોલી, મેં ગંગોત્રીનો છું. મને અહીંયા પંદર સાલ થઈ ગયો ઓર એ કાફી જૂનું મંદિર છે. એમ તો કાકા લોકો અહીંયા એમ કહે કે ચોરાસીમાં એ ચાલુ કરેલું હતું, એકાણનબેમાં પૂરું થયેલું. ઓર ગ્યારસના દિવસ, પૂનમના દિવસે લોકો સુરતથી ચાલીને આવે. અહીંયા રૂમ છે, રાતના રૂકે, પછી દર્શન કરીને સવારે પાંચ વાગે મંદિર ખુલી જાય. સવારે પાંચ વાગ્યેથી ચરણ સ્પર્શ થઈ જાય ઓર સાડા છ સુધી. એના પછી ભગવાનનો શ્રૃંગાર થાય, કપડાં બદલાય, ભગવાનનું સ્નાન થાય. એના પછી પછી સાડા નવ વાગે આરતી થાય. આરતી પછી બધાનું દર્શન કરવા માટે ચાલુ થઈ જશે.
અ, લોકો ક્યાં ક્યાંથી દર્શન કરવા આવે છે અને શું કહે છે?
બહુ દૂર દૂરથી આવતા છે, નવસારીથી, સુરતથી, બહુ કાફી દૂર દૂરથી લોગ આવતા છે અહીંયા. બહુ સારા ડાકોર પહેલાં જતા હતા, હવે ઉંમરના લીધે નહીં જવાય એમ એમ લોગ મિની ડાકોર અહીંયા કહે. મિની ડાકોર લોગ બહુ સારા તો એમ છે કે અહીંયા દીવા આપે પર એમ કહે કે મારો દીવા તો ડાકોર પહોંચી જાય, એમ મિની ડાકોર લોગ કહે એમ. હા, ભંડારો ચાલતો છે, આખા પૂનમ ભંડારો ચાલે. બે હજાર, અઢી હજાર, ત્રણ હજાર માણસ ખાઈ નહીં જાય.
રમેશ ખંભાતી, Divyang News, Palsana, Surat.